જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત હરિદાસ એની એક સુંદર ભજન રચના છે. કહે છે, ગુરુ પૂરણ મળ્યા પુરુષોત્તમ, પ્યારા રે હું તો પામી. સંત સકલને કોટી કોટી પ્રણામ કરું શીશ નામી. વાહ! હરિદાસ કહે છે કે મને ગુરુ પૂરણ મળ્યા. મિત્રો, પૂરણ ગુરુ તો એક જ છે, પરમપિતા પરમાત્મા. હે, એ ગુરુ મળ્યાની વાત કરે છે. પુરુષોત્તમ, જે પુરુષોત્તમમાં ઉત્તમ પુરુષ છે, શ્રેષ્ઠ પુરુષ છે, એ પરમાત્મા, એ પુરુષોત્તમ વિશે વાત કરે છે. પ્યારા રે હું તો પામી. સુરતા કહે છે, એ મારા પ્યારાને હું પામી, જેને હું પ્રેમ કરતી હતી, જેના પ્રેમમાં હું હતી, એને મેં પ્રાપ્ત કરી લીધા. પછી સંત સકલને કોટી કોટી પ્રણામ. પછી સકલ જે સંતો છે, સત્યને જાણી ચૂકેલાને માથે મીંડું લાગી જાય એને સંત કહેવાય. મિત્રો, જે સત્યને, પૂર્ણ પુરુષને જાણી ચૂકેલા સંતોને મારા કોટી કોટી પ્રણામ. કારણ કે એ ઘરે સુરતા પહોંચી ત્યારે એને ખબર પડી કે ખરેખર સંત કોને કહેવાય. કોટી કોટી પ્રણામ કરું, શિર નમાવી. વાહ ભાઈ વાહ! મારું તન તીરથ સરખું કીધું, મન ગગનાકાર કરી લીધું, મને અભેદાન સભર દીધું, મારા આવરણ સહુ નાખ્યા છેદી. વાહ! મારું તન તીરથ સરખું કીધું, મારું શરીર જ બધું મારું તીરથ છે, મારા શરીરની અંદર જ તીરથ છે બધા. આ મારું શરીર જ મેં એક તીર્થ સમાન કરી નાખ્યું અને મન ગગનાકાર કરી લીધું. મન ગગનાકાર મતલબ શૂન્ય. ગગન જેમ શૂન્ય અવસ્થામાં છે તેમ આ મનને પણ શૂન્ય અવસ્થામાં કરી લીધું. સંકલ્પ વિકલ્પ બંધ, સ્થિર.
પછી મને અભેદાન સભર દીધું. પછી એ પરમાત્માએ મને અભેદાન, એટલે જ્યાં મૃત્યુની ફડક નથી, મૃત્યુનો ભય નથી, હે, એ અભયદાન સભર દીધું, ભરપૂર મને આપી દીધું. મારા આવરણ સહુ નાખ્યા છેદી. વાહ! આત્મા ઉપર જે આવરણો હતા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયાના છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, આ બધા આવરણો છેદી નાખ્યા. વાહ! પછી ગઈ સુરત કટાર અંડને ભેદી, મહાવાક્ય ભણવા નિર્વેદી, સ્થૂળ સૂક્ષ્મ કારણમાં ઘાલ્યા પછી જીવ શિવે તે એક ભાળિયા. વાહ! ગઈ સુરત કટાર મતલબ આ મારી સુરતારૂપી કટાર, મારી સુરતાની જ્ઞાનરૂપી કટાર ગઈ અંડને ભેદી. અંડ મતલબ મિત્રો મન, મનને ફોડી નાખ્યું. જેમ અંડ એટલે એક અંડું, અંડાને તમે ફોડી નાખો એમ મનને ફોડી નાખ્યું, મનને ભેદી નાખ્યું, એનું ભેદન કરી નાખ્યું. જ્યારે મનનું ભેદન કર્યું, અંડને ભેદી નાખ્યું, ત્યારે મહાવાક્ય એ જ મિત્રો, મહાવાક્ય એ જ પરમાત્મ રૂપી શબ્દ. વાક્ય એટલે એક શબ્દ થાય. એ મહાવાક્ય, એ મહાન શબ્દ, પરમાત્મા રૂપી શબ્દ ભણવા નિર્વેદી. ત્યારે સુરતા ગઈ એ મહાશબ્દને, મહાવાક્યને ભણવા, મતલબ એને જાણી લેવા, હે, નિર્વેદી. વેદ એટલે મિત્રો જાણવું થાય, વેદી એટલે જાણનારો વ્યક્તિ. તો આ નિર્વેદી જ્યાં જાણવા જેવું છે જ નહીં, અનુભવના ઘરની વાત છે. હે, જાણવામાં આવે બુદ્ધિપૂર્વક, એ તો બુદ્ધિનો વિષય છે, પણ આ તો નિર્વેદી, જેનો માત્ર અનુભવ થાય, કથણી બકણી લખવા વાંચવા કહેવા સાંભળવામાં નથી. વાહ! ન્યા સુરતા પહોંચી અનુભવના ઘરમાં. સ્થૂળ સૂક્ષ્મ કારણમાં ઘાલ્યા પછી જીવ શિવે તે એક ભાળિયા. વાહ! મિત્રો, સ્થૂળ અને સૂક્ષ્મ શરીર એ કારણમાં ઘાલ્યા. હવે સ્થૂળ શરીર આપણું દેખાય, સૂક્ષ્મ શરીર એટલે વિચારો, કારણ એટલે મન. હે, કારણ કે આ બધું કારણ કોણ ઊભું કરે છે? મન જ ઊભું કરે છે ને. સ્થૂળ સૂક્ષ્મ કારણ આ ઘાયલા મહાકારણ શરીરની અંદર. પછી જીવ શિવે તે એક ભાળિયા. પછી એ જીવ જે મનોદશામાં ફસાયેલો હતો એ શિવ આત્મ સ્વરૂપ થઈ ગયો, મતલબ શિવ સ્વરૂપ થઈ ગયો. શિવ એ જ આત્મા. તે એક ભાળિયા મતલબ એકરૂપ થઈ ગયો, જીવ શિવ સ્વરૂપ થઈ ગયો, આત્મ સ્વરૂપ થઈ ગયો. છૂટ્યા બંધ મુક્તિ સંશય ટાળ્યા. વાહ! ત્યારે છૂટ્યા બંધ મારા મોહ માયાના જે વિષય વાસનાઓના બંધનો હતા, જન્મ મરણના 84ના ચક્કરના જે બંધ હતા એને છોડી નાખ્યા, કાપી નાખ્યા, નિર્બંધ કરી દીધો મને. મુક્તિ માયાના બંધનમાંથી, 84ના ચક્કરમાંથી બંધનો મારા કાપી નાખ્યા અને મુક્તિ આપી દીધી. ત્યારે સંશય ટાળ્યા. ત્યારે મારા બધા જે મનના વહેમો હતા, જે મારા સંશયો હતા, હું જન્મું છું, હું મરું છું, હે હું દેહ છું, હું ખાઉં છું, હું પીવું છું, હું ગુરુ છું, હું શિષ્ય છું, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, આ બધા જે મનના સંશયો હતા ને, તમામ શંકા કુશંકા સંશયનો નાશ થઈ ગયો. રહો તુરિયા અજપ્પા સોહંગે. વાહ! સ્થૂળ સૂક્ષ્મ કારણને ઘાયલા પછી સ્થૂળ સૂક્ષ્મ કારણ હે એને મહાકારણમાં લાવ્યા પછી તુર્યા અવસ્થામાં આવે છે. જેમ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા, ચોથી અવસ્થા. તુર્યાને નિર્વાણ પદ કહેવાય છે હોત મિત્રો, કારણ કે જાગ્રત અવસ્થામાં આપણે બધું જોઈશી, સ્વપ્ન અવસ્થામાં જે દિવસ દરમિયાન ભ્રમણ કર્યું હોય તે દેખાય છે, સુષુપ્તિ અવસ્થામાં ગાઢ નિંદરમાં હોઈ ગયો અને સવારે જે આપણે ઉઠીને કહીશી તો એ કહેનારો કોણ? એ જ તુર્યા. એ જગ્યાએ તુર્યા મતલબ તું ત્યારે જાગતો હતો, તું ત્યારે રહેતો હતો, એ તુર્યા. જ્યાં આત્મ રૈયા મતલબ તુર્યા, જ્યાં સોહમ શબ્દ રિયા. તુર્યા મતલબ જ્યાં સોહમ શબ્દ રિયા. રહો તુર્યા અજપ્પા સોહંગે, ભરો અનહદ નાદ અખંડ અંગે, સો પરા પાર રૂડે સંગે. વાહ, બહુ મિત્રો ઊંચી વાત કરી હો. રહો તુર્યા મતલબ જાગ્રત અવસ્થાથી ઉપર થાવ, સ્વપ્ન અવસ્થાથી ઉપર થાવ, સુષુપ્તિ અવસ્થાથી ઉપર થાવ અને તુર્ય અવસ્થાને પ્રાપ્ત કરીને ન્યા અજપ્પા સોહંગે, ન્યા અજપ્પા જાપ જે ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની અંદર જે સોહંગ શબ્દ, એ અજપ્પા સોહમ શબ્દ. જો મિત્રો હરિદાસ અહીંયા વાત કરી રહ્યા છે કે અજપ્પા સોહંગે, અજપ્પા શ્વાસોશ્વાસની અંદર જે ઓટોમેટિક ચાલી રહ્યો છે એ અજપ્પા સોહમ, એ સોહંગે મતલબ એ સોહમ શબ્દે ભરો અનહદ.
ભરો તમારી સુરતાની અંદર એ અનહદ નાદ. હે અજપ્પા સોહંગે ભરો અનહદ નાદ અખંડ અંગે. વાહ, એ સોહમ એ જ અનહદ છે મિત્રો. એ ભરો તમારી સુરતાની અંદર અનહદ નાદ અખંડ અંગે. અખંડ જે હાલી રહ્યો છે, અખંડ શબ્દ જે હાલી રહ્યો છે, અંગે ભરો મતલબ તમારી સુરતાની અંગે અખંડ નાદને ભરો, મતલબ તેમાં સમાવો સુરતાને. છો પરાપાર રૂડે સંગે. વાહ, એ છે પરાપાર, પરાથી પણ ઉપર છે. હે પરાપશ્યંતી મધ્યના વૈખરી ચાર વાણી જે છે તે વાણીથી પણ ઉપર છે, પાર છે. રૂડે સંગે, પરાપાર રૂડે સંગે. સુરતા પછી એ પરાપાર અપરંપાર જે છે રૂડે એના સુંદર સંગે, હે ત્યાં સંગ કરી દીધો સુરતાનો, ત્યાં જોડાઈ ગઈ સુરતા. વાહ. બહુવૃત્તિ નિવૃત્તિ પામી, જોવા એક અખંડ પૂરણ સ્વામી, છો નિર્ગુણને થયા બહુ નામી, એ અલખ લખ્યામાં ન આવ્યા, સદગુરુએ વિવેકે સમજાવ્યા, હરિદાસ હરિ ઉર્મા લાવ્યા. વાહ, શું મિત્રો વાત કરીએ, જબરજસ્ત. બહુવૃત્તિ. હવે મિત્રો વૃત્તિ એટલે ઈચ્છા, બરાબર? જે મનની ઈચ્છાઓ બધે ફર્યા કરતી હતી, ચિત્તમાંથી જે વૃત્તિ ઉઠતી હતી, એ વૃત્તિઓમાં જ મન બુદ્ધિ ચિત્ત અહંકારમાં ભટક્યા કરતું હતું. વૃત્તિ મતલબ ઈચ્છાઓમાં જે મન ભટક્યા કરતું હતું, હે બહુવૃત્તિ બહુવૃત્તિમાં ફરતો હતો, આમ ને તેમ ને ઠેકાણું ફલાણું ઢીકણું, એમાંથી નિવૃત્તિ પામી. બહુવૃત્તિ, જે વૃત્તિ વિષય વાસનાઓમાં ફસાયેલી હતી એમાંથી નિવૃત્ત થઈ ગઈ, વિષય વાસનાઓ છોડી દીધા, વૃત્તિમાંથી નિવૃત્તિ પામી આ સુરતા. કારણ કે મનચિત બુદ્ધિ અહંકારને સપોર્ટ કરે ત્યાં સુધી વૃત્તિઓ સાથે ફસાયેલી હતી. પછી એ વૃત્તિમાંથી આ સુરતા નિવૃત્તિ પામી. જોવા એક અખંડ પૂરણ સ્વામીને, જોવા એક અખંડ પૂરણ સ્વામીને. નિવૃત્તિ થઈ, નિવૃત્ત પામી ત્યારે જોવા એક અખંડ પૂરણ સ્વામીને, મતલબ એક અખંડ એ શબ્દ જે છે, અખંડ જે પરમાત્મા છે, જેને કોઈ ખંડન ન કરી શકે, એ પૂરણ સ્વામી જોવા મતલબ એનો અનુભવ કરવા. પુરાણ જેમાં કાંઈ ઘટે નહીં. સ્વામી, સ્વ મતલબ એ સ્વયં, અમી મતલબ એ પરમાત્મા.
છો નિર્ગુણને થયા બહુનામી. હવે પરમાત્મા તો નિર્ગુણ છે, ગુણોથી ઉપર છે. હે, એ નિર્ગુણ એ છે તો નિર્ગુણ ને થયા બહુનામી. પછી એ જ નિર્ગુણ ગુણોથી પર જે પરમાત્મા છે ને થયા બહુનામી, પછી તો કેટલાય નામી થયા હે, કરોડો નામ છે આ જગતમાં, પણ કરોડો નામથી એ ઉપર છે, બહુનામી જે છે. એકમાંથી અનેક થયા, એ જ બહુનામી મિત્રો. એ અલખ લખ્યામાં ન આવ્યા. એ અલખ જે છે, એ આત્મા જે છે, લખવામાં નથી આવતો, એ લખ્યામાં ન આવ્યા મિત્રો. એ અલખ લખ્યામાં ન આવ્યા, કારણ કે તો એનો તો અનુભવ થાય છે. કથણી બકણીમાં ન આવે, રસ્તે હાલો પહોંચો ત્યારે એનો અનુભવ થાય આત્માનો, કારણ કે એનો કોઈ રંગરૂપ રેખ નથી, એનો માત્ર અનુભવ થાય છે. સદગુરુએ વિવેકે સમજાવ્યા. જ્યારે સાચા દેહધારી સદગુરુ મળ્યા પછી એને વિવેકે સમજાવ્યા કે ભાઈ આવી આવી રીતે તું ભક્તિ ભજનમાં હાલ તો તું આત્મ પરમાત્માને જાણી શકીશ ને એનો અનુભવ કરી શકીશ. વિવેકે સમજાવ્યા, કારણ કે અવિવેકીનું કામ જ નથી મિત્રો, જાડી બુદ્ધિવાળાનું કામ જ નથી, અહંકારી અભિમાનીનું કામ જ નથી. વિવેકને વિવેક જ્યારે પ્રગટ થઈ જાય ને મિત્રો બુદ્ધિની અંદર, ત્યારે અહંકારનો નાશ થાય. એ પછી દાસ બનીને દે, સમાન દ્રષ્ટિ એની બને. સદગુરુએ વિવેકે સમજાવ્યા, કારણ કે વિવેકી ગુરુ મળે ને સાચા સદગુરુ, તો એ વિવેક કરીને આપણને સમજાવે. વિવેક એટલે સાર એક બાજુ, અસાર એક બાજુ, સાચું એક બાજુ, ખોટું એક બાજુ, પાપ એક બાજુ, પુણ્ય એક બાજુ, બધાથી તમને એ પછી ઉપર કરી દઈએ અને સમજાવી દઈએ કે આને સાચું કહેવાય ને આને ખોટું કહેવાય, સાર અસાર જુદા કરી નાખે. પણ હવે સદગુરુ વિવેકી ન મળે, ખુદ જ અવિવેકી હોય, માન બળાય મોટા અહંકારમાં રચ્યો પચ્યો રહેતો હોય, હું હું મેં મેં, તો એ શું તમને સમજાવી શકે? સ્વયં પાસે જ વિવેક છે નહીં. હરિદાસ હરિ ઉર્મા લાવ્યા. સંત હરિદાસ કહે છે, હરિરૂપી પરમાત્મા ઉર્મા મારી સુરતાની અંદર એને લાવ્યા. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સંત હરિદાસ બાપુની જય, ગુરુ જીતામુનિ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.